વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ ઓઆઈસીમાં પાકિસ્તાનના દુરુપયોગ પર ગંભીર આક્ષેપ કર્યા. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશનમાં પાકિસ્તાનના દુરુપયોગ અંગે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે જણાવ્યું કે પાકિસ્તાનની આ વર્તણૂક લાંબા સમયથી ચાલતી આવી છે અને ભારતે વારંવાર આ મુદ્દે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. મિસ્રીએ ઉમેર્યું કે ઓઈસીના અન્ય સભ્ય દેશો પણ પાકિસ્તાનના આ પ્રકારના વર્તનને લઈને ચિંતિત છે. વિદેશ સચિવે જણાવ્યું કે પાકિસ્તાન ઓઈસીને ભારત વિરુદ્ધ પ્રચાર માટે પ્લેટફોર્મ તરીકે ઉપયોગ કરે છે, જે અસ્વીકાર્ય છે. તેમણે સ્પષ્ટ કર્યું કે ભારત ઓઈસીના સભ્ય દેશો સાથે સતત સંવાદમાં છે અને પાકિસ્તાનના આ પ્રયાસોને નિષ્ફળ બનાવવા માટે પ્રયત્નશીલ છે. મિસ્રીએ વધુમાં જણાવ્યું કે પાકિસ્તાનના આ પ્રયાસો માત્ર ભારતને બદનામ કરવા માટે છે અને ઓઈસીના મંચનો દુરુપયોગ છે. તેમણે ઉમેર્યું કે ભારત ઓઈસીના સભ્ય દેશોને પાકિસ્તાનના આ પ્રકારના પ્રયાસોની જાણ કરાવતું રહેશે અને પોતાના દૃષ્ટિકોણને સ્પષ્ટ રીતે રજૂ કરતું રહેશે. વિદેશ સચિવના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે ભારત પાકિસ્તાનના ઓઈસીમાં દુરુપયોગને લઈને ગંભીર છે અને આ મુદ્દે ઓઈસીના સભ્ય દેશો સાથે સંવાદ ચાલુ રાખશે. મિસ્રીએ જણાવ્યું કે ભારત ઓઈસીના મંચનો યોગ્ય ઉપયોગ થાય તે માટે પ્રયત્નશીલ છે અને પાકિસ્તાનના દુરુપયોગને રોકવા માટે કટિબદ્ધ છે.
It's a, uh, a, a habit of long standing, uh, one that uh, we have uh, uh, regularly uh, spoken out uh, against and also raised with uh, our friends and partners uh, in uh, the O I C. Uh, there is a certain view uh, about uh, these shenanigans uh, that Pakistan practices in the O I C on the part of uh, our colleagues and friends uh, amongst uh, the uh, members of other members of uh, the, the O I C, but we will continue to uh, share our views and uh, bring to their attention what exactly we think of these attempts that uh, Pakistan habitually makes.